નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે કૃષ્ણકાંત ઉનડકટ સરે લખેલું એક વાક્ય તમારી સાથે શેર કરવું છે. માણસ આજે ડિજિટલ થતો ગયો છે. માણસ એટલો ડિજિટલ થઈ ગયો છે કે ડિજિટલની દુનિયામાં એટલો વ્યસ્ત થઈ ગયો છે કે ધીમે ધીમે રોબોટ જેવો થઈ ગયો છે. પોતાની જિંદગીની સ્વિચ, પોતાની જિંદગી જીવવાની સ્વિચ પોતાની રીતે જ ઓન કરે છે અને પોતાની જાતે જ ઓફ કરે છે. દોસ્તો, એ કેવી રીતે જિંદગી જીવે છે એને ખુદને ખબર નથી. તમે વિચારો કે તમે કોઈ જોડે ચેટ કરતા હો તો લખવાની જગ્યાએ તરત જ ઇમોજી મોકલાવી દો છો અને ઇમોજી મોકલાવીને આ કંઈક મોટું કાર્ય કર્યું હોય એવો સંતોષ માની લો છો. પહેલાં આપણે દિવાળી ઉપર કાર્ડ લખી અને રાહ જોતા હતા અને કોનું સરસ કાર્ડ છે એ જોઈ અને કાર્ડને, દિવાળી કાર્ડને સાચવતા હતા. અત્યારે ફક્ત એક વોલપેપર મોકલી અને થોડા કોપી પેસ્ટવાળો મેસેજ મોકલી અને સંતોષ માની લઈએ છીએ. દોસ્તો, માણસ અત્યારે એટલો ડિજિટલ થઈ ગયો છે કે એકબીજાની સામે આંખ મિલાવતો બંધ થઈ ગયો છે. સ્ક્રીનની સામે સતત આંખ મિલાવે છે પણ એકબીજાની સાથે આંખ મિલાવતો બંધ થઈ ગયો છે. અત્યારે એને લીધે જ બધી જગ્યાએ ક્રોધ છે, કારણ કે આપણે એકબીજાને સમજતા જ નથી. એકબીજાની વ્યક્તિ એકબીજા વ્યક્તિ જોડે વાત કરતા નથી એટલે એકબીજા વ્યક્તિને સમજતા જ નથી. આપણે ગમે ત્યાં જાશો, કોઈને કંઈ કહેવાતું નથી. કોકને તરત જ કહો તો તરત જ ઉગ્ર થઈ જાય છે. મારું જ ઉદાહરણ આપું, હમણાં હું રોડ ઉપર જતો હતો, એક રિક્ષાવાળો મારી બાજુ સાઈડ આવતો હતો. મેં રિક્ષાવાળા કાકાને એવું જ ખાલી કીધું કે કાકા, આ બાજુ ના આવો, હું આ બાજુ છું, તો મારી ઉપર ઉગ્ર થઈ ગયા. આનું કારણ એ છે કે આપણે એકબીજાને સમજતા જ નથી. આપણે માણસોને સમજવાની શક્તિ ગુમાવી રહ્યા છીએ દોસ્તો. એટલે સોશિયલ મીડિયાની જગ્યાએ તમે સોશિયલ બનો, લોકો સાથે વાત કરો. આજનો વિચાર કેવો લાગ્યો? આજનો વિચાર મારો તમને સારો લાગ્યો હોય તો મારા વિચારને અને મારા આ વિડીયોને એક લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો, બહુ સારો લાગ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, ચાલો આજે LIFEEisGood ચેનલમાં નવા વિડીયો સાથેની નવા દિવસની શરૂઆત કરીએ. આજે અમે ઉઠ્યા આઠ વાગે લગભગ, કારણ કારણ કે કાલે આખો દિવસ રખડેલા, એનો વિડીયો તમે જોઈ લીધો હશે. એ વિડીયો વિશે બી કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે જગ્યા બહુ મસ્ત હતી. લીમડો જુઓ, મેં તમને આ લીમડો બતાવેલો ને, આ મસ્ત લીમડો કેવો મસ્ત છે, ઉજરેલો, કેટલો વધી ગયો. તમને મેં આ પહેલાં બતાવેલો ત્યારે કેવો હતો ને અત્યારે કેવો છે. વાતાવરણ એક ડાર્ક જ છે. તડકો દોસ્તો જ્યારથી ચોમાસું ચાલુ થયું ને ત્યારથી ભાગ્યે જ નીકળે છે. મારો નાસ્તો પેન્ડિંગ છે, નિમી નાસ્તો બનાવે છે, જોઈએ આપણે એ કેવો નાસ્તો બનાવે છે. એ જ યુઝ્યુઅલ જો અહીંયા નિમીના ભજનો ચાલે છે. હવે જો શું છે આજે નિમી નાસ્તામાં? ભાખરીને ચા.
હમ.
જો,
Good morning.
Nimi good morning કહે છે. આ એકવાર ડિટોક્સ વોટર છે, ડેઈલી અમે બંને પીએ છીએ. મેં ઉઠીને તરત જ પી લીધું. ઉઠીને થોડુંક પંદર વીસ મિનિટ વોક પણ કરેલું છે. ઘરમાં જ વોકિંગ કરેલો છું, કારણ કે બહાર વરસાદ હતો, રાતે સારો એવો વરસાદ પડેલો છે ને બધું ભીનું હતું. અને આજે નીચે ગાડીની બી થોડી સારવાર કરવાની છે. હું તમને બતાવીશ કે શું કરવાનું છે, કારણ કે કાલે અમે જે બહાર ગયા ગયેલા ને ત્યાં જે જગ લઈ ગયેલા ને પાણીનો, એ જગ આખો ઢોળાઈ ગયો અંદર ડેકીની અંદર. એ તો ટ્રમ્પ ટ્રંક મેટ હતી રબરની, એટલે સારું થયું, જેનાથી પાણી અંદર ગયું નહીં, નકર બધું પાણી પાણી થઈ જાત, આખી આખી પેલી એ ડેકી પાણી પાણી થઈ જાત. પણ હું તમને ટ્રંક મેટ બતાવીશ, ખરેખર લેવા જેવી છે ટ્રંક મેટ, અને તમને રેકમેન્ડ કરું છું કે લેજો. જો તમારી પાસે તમે આ વારંવાર ફરવા જતા હોય અને પાણી કે એવી કોઈ ચીજ ઢોળાતી હોય તો નીચેનું ડેકી બગડે નહીં, ડેકીને કાટ લાગે નહીં, એટલા માટે આ ટ્રંક મેટ રબરની આવે છે અને પ્રોટેક્શનવાળી આવે છે. હું તમને બતાવીશ. તો આજે આખો દિવસ મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો જોતા રહેજો, છેલ્લે સુધી વીડિયો જોજો દોસ્તો.
મિત્રો જુઓ, મેં તમને પેલું ટ્રંક મેટનું કીધેલું ને, આ જે પ્લાસ્ટિકની છે ને, આ આ ટ્રંક મેટ છે, એ ટ્રંક મેટ આખી પ્લાસ્ટિકની છે, રબરની. જો આ રીતની રબરની છે અને આપણે એને કાઢીને જોઈએ, નીચે પલરેલું હશે બધું, બધું જ પલરેલું છે જુઓ. અને આ બધું પલરેલું છે, કાઢી અને આ આ કીટ છે ને, આ કીટ એ ઉપયોગી છે. આને કાઢ ફેંકી દઈએ, નકર ગંધાઈ જશે બધું. આ જો આ બધું જ કામની વસ્તુ છે. આ આ છે ને, આ ગ્લાસ ક્લીનર, ગ્લાસ ડેસ્કટોપ અને કલર પ્રોટેક્શનનું છે, સ્ક્રેચ રિમૂવર. અંદર એક નાનકડું છે ને સ્ક્રેચ રિમૂવર છે. આ બધું પલળી ગયું. કાલે છે ને આની અંદર ત્રણ લીટર પાણી ગયું છે દોસ્તો. કેટલા લીટર? ત્રણ લીટર પાણી ગયું છે. આખે આખું ત્રણ લીટરનું પેલું ઢોળાઈ ગયું છે. આ બધું ખાલી કરીને તમને બે પછી આગળનું બતાવું દોસ્તો. જુઓ મિત્રો, આ રીતની ટ્રંક મેટ છે, આ રીતે આખી નીકળી જશે. આ છે ને જો નીચે નીચે એકદમ કોરું છે. આ ત્રણ લીટર પાણી ઢોળાણું છે પણ નીચે એકદમ કોરું છે. તો આખી આ રીતની નીકળી જશે. જો આ બતાવું ને તો આખી મેં તમને બતાવ્યું ને એ રીતે નીકળી જશે અને આખી સાફ થઈ જશે. અને નીચે જુઓ, આખી પૂરેપૂરી કોરી છે. એટલે આ જે ટ્રમમેટ છે ને, આ ટ્રે ટાઈપની આવે છે. ટ્રે ટાઈપની ટ્રમમેટ આવે છે ને, એટલે મસ્ત ફાયદાકારક છે. એટલે આ લોકો દોસ્તો આ વસાવવી જોઈએ બધાએ. હવે આને ટ્રંક મેટને લૂઈ, આ બધું લૂઈને પાછું અંદર નાખું છું, પછી તમારી સાથે વાત કરું. જો આ રીતની ટ્રંક મેટ આવે, ટ્રમ્પની સોરી ટ્રંક મેટ આવે છે આ રીતની, અને ટ્રે ટાઈપની ટ્રંક મેટ આવે છે, એટલે ડેકીની સાઇઝ પ્રમાણે જોઈ લેવાની અને એટલી સરસ આવે ને કંઈ પણ ઢોળાય ને તો આની અંદર જ રહે. એ બહાર ઢોળ કે નીચે જો આ ડેકીનું નીચેનું આ જે સ્પંજ ટાઈપનું છે ને ગંદુ નથી, બિલકુલ કોરું છે, હા બિલકુલ કોરું છે, એટલે સેફ્ટી માટે સરસ છે. અને આ લગભગ પચીસોથી ત્રણ હજારની આજુબાજુ આવેલી, કિંમત મને ખબર નથી કારણ કે બાકી મેં બે દોઢ વર્ષ પહેલાં લીધેલી એટલે કિંમત ભૂલી ગયેલો, અને ઓનલાઈન એમેઝોનમાંથી મંગાવેલી. તો દોસ્તો હું તો બધાને રેકમેન્ડ કરું છું આ લેવા માટેની, કારણ કે તમારી ડેકી સેફ રહેશે, કંઈ ઢોળાશે ને તો. જુઓ મિત્રો, બધું અંદર ગોઠવી દીધું છે સાફ સફાઈ કરીને એકદમ. થોડી થોડી અમુક અમુક જગ્યાએ ભીની છે, બાકી મોસ્ટ ઓલમોસ્ટ ડ્રાય થઈ ગઈ છે. અને આ બધા કપડાં કાઢ્યા છે અંદર ભીના, આ કપડાં હવે ઘરે લઈ જઈશ. અને ગાડી બી જુઓ સાફ કરી નાખી છે, બહુ ગંદી હતી ને, ઉપર નીચે બધી સાફ કરી નાખી છે. અત્યારે ટેમ્પરરી મેં સાફ કરી છે ઉપર ઉપરથી, તો બાકીની સાફ કરવાવાળા કરશે. જનરલી તો હું જાતે કરું છું. આ છે ને જોપસા, આ મસ્ત ડસ્ટર છે, ડસ્ટ વેક્યુમ વેક્યુમની જેમ ખેંચી લે. જુઓ હવે બધું નાખી દીધું છે. હવે આપણું આજનું કામ પૂરું અને આને ઘરે લઈ જઈએ છે ધોવા માટે. તો ચાલો હવે ઘરે જઈને નાહી લઈએ, નાહીને પછી આજે રાખડી આપવા જવાની છે, રાખડી કુરિયર કરવા માટે, તો કુરિયર માટે રાખડી બી કરી આવીએ.
મિત્રો જુઓ, અહીંયા એડિટિંગ કરવા બેઠો તો નીચેથી ઉપર આવી અને નાહી ધોઈ ભગવાનને યાદ કરી અને બહાર જવું હતું રાખડી, આ રાખડી પોસ્ટ કરવા માટે, પણ એડ્રેસ આવ્યું નહોતું રાખડીનું, એટલે પેન્ડિંગ રહી ગયું. એડ્રેસ આવી ગયું છે અત્યારે વોટ્સઅપમાં, એટલે હવે જો આ રાખડી પેક કરીશ. અહીંયા એડિટિંગ કરેલું, મારી જે નવલકથા મેં લખેલી છે ને એને હું ઓડિયો સ્વરૂપે, ઓડિયો અને વિઝ્યુઅલ સ્વરૂપે યુટ્યુબ ઉપર મૂકું છું. એને માટે મેં ઓડિયો રાઇટિંગ ઓડિયોમાં કન્વર્ટ કરી કરી લીધું છે. હવે એને એડિટિંગ કરીશ વિડીયોમાં, એટલે અત્યાર સુધી એ કરતો તો હવે જો દોસ્તો આ રાખડી છે, આપણે રાખડીનું એડ્રેસને એવું લખવાનું છે, વોટ્સઅપમાં આમાં આવેલું છે મોબાઈલમાં, તો એને એડ્રેસ લખી અને બપોર પછી આજે પોસ્ટ કરવા જવાનું છે. તો એને આ રીતે રાખડી છે અને આ કવરમાં પોસ્ટ કરવાની છે. કુરિયર શ્રી મારુતિ કુરિયર બાજુમાં જ છે, એટલે આની અંદર આ રીતે નાખી અને ચાલો તો આપણે આ તૈયાર કરી લઈએ દોસ્તો. દોસ્તો જો આ છે ને અત્યારે એક ટાસ્ક હાથમાં લીધી છે, આ આ રિવર્સ સોપનું ફિલ્ટર છે.
આની અંદર અમારે છે ને ભરૂચમાં પાણી બહુ ખરાબ છે. એ ખરાબ પાણીમાંથી જે ટીડીએસ રિમૂવ ના કરે પણ અંદરનું જે કેમિકલ છે, કેમિકલવાળું પાણી હોય કે એ અંદર બીજા પાર્ટિકલ હોય એ રિમૂવ કરે, એબ્સોર્બ કરે, અંદર કાર્બન ને એવું હોય છે. હવે આ અંદરથી ફિલ્ટર કાઢવાનું છે. એ ફિલ્ટર કાઢીને હું તમને બતાવીશ કેવી રીતે છે અને કેવી રીતે ફિટ કરેલું છે. અમે શાવરમાં, આ શાવરની ઉપર લાગે, પહેલાં આ લાગે, નીચે શાવર લાગે, એટલે આની અંદરથી પાણી ફિલ્ટર થઈ, કેમિકલ રિમૂવ થઈ અને પાણી આવે. આનું રિઝલ્ટ બહુ મસ્ત છે. પેલું ચપેથી તો કર્યું તું નિમી, નથી થતું? કર્યું ચપેથી આખું ફરતું બાજુ ક્ષાર. આનાથી કર લે, આનાથી લે, લાવ મારે પહેલા લાવ હવે. ઓય જો મારાથી નહોતું થતું તો હવે નિમીએ હાથમાં લીધું છે. થઈ ગયું, થયું, કહેલું એમ નહીં હાલે નિમી. જો એમાં છે આ પાણી એટલું અમારું ક્ષારવાળું છે ને, પંદરસો ટીડીએસ વાળું પાણી છે ભરૂચનું, એટલે એ પંદરસો ટીડીએસમાં ક્ષાર જામી જાય છે. ક્ષાર ચપ્પુથી મેં તો રિમૂવ કર્યો, તો હવે નિમી એવું કે લાઈ હું વધારે રિમૂવ કરું, તો એ કરે છે. જોઈએ હવે હમણાં નીકળે તો હું તમને બતાવું. લાઈને ને કરું લાવું.
ઊભા તારે પણ
જો હવે એ કે હું કરું, ઊભો રહે.
કરું છું તો ખરા ભીના છે હાથમાં.
એટલે આ વખતે વધારે ટાઈટ થઈ ગયું છે. ગઈ વખતે એને જ કરેલું, પણ ગઈ વખતે ઓછું ટાઈટ હતું, આ વખતે વધારે ટાઈટ થઈ ગયું છે. આ હવે એની અંદર ફિલ્ટર કેવું હોય ને કાઢીને હું તમને બતાવું બતાવીશ. થોડીક વાર લાગશે કાઢવામાં. જુઓ મિત્રો, જો આ રીતે ખુલે છે અને આ રીતે ખુલી અને આવું આવું ફિલ્ટર નીકળે. જો આ ફિલ્ટર, આની અંદર કેમિકલ, જે પાણીમાં કેમિકલ લેવું હોય ને એ બધા એબ્સોર્બ થઈ જાય આની અંદર. આ રીતનું હોય છે. હવે આને કાઢી અને નવું નવું આપણે ફિટ કરવાનું છે. નવું ફિલ્ટર કેવી કેવું આવે ને હું તમને બતાવું. જો આ તમે જોઈ લીધું ને, આ રીતનું હોય છે અંદર. અને અંદર અંદર કાર્બન હોય છે, કાર્બન હોય છે ને, એ કાર્બન અંદર જે પાણીમાં કેમિકલ હોય ને એ એબ્સોર્બ કરી લે. આ આને ફિનોમિના, હું કેમિકલ એન્જિનિયર છું ને એટલે મને ખબર છે કે કઈ પ્રકારની હોય એ. હવે પેલું ફિલ્ટર લઈને તમને બતાવું. જો એટલે એ પેલું ઠપકારવાનું જ હતું.
ખુલી ગયું. ઉભા રહી, સાફ કરી નાખો. આઈ
હા હા તો સાફ કરી નાખને. જો હું તમને પેલું ફિલ્ટર બતાવું હમણાં. નિમી કઈ જગ્યાએ ફિલ્ટર છે? જો આ આ રીતનું આ કોઈ એડવર્ટાઈઝ નથી, પણ આ છે ને ખરેખર મસ્ત છે. આ રિવર સોપનું ફિલ્ટર છે. ખરેખર એટલું કામનું છે ને, અમારું અમારું પાણી એટલું ખરાબ છે ને, એનાથી વાળ પહેલાં પહેલાં ખરતા હતા, આનાથી વાળ ખરતા થોડાક ઓછા થઈ ગયા છે અમારા. આ જો આ રીતનું નવું પેલું મેં તમને યુઝ કરેલું બતાવેલું.
આ નવે નવું ફિલ્ટર છે. અંદર અવાજ કદાચ તમને અવાજ સંભળાતો હોય તો આ જો અંદર અંદર કાર્બન હોય છે, બીજા બોલ હોય છે, પાણીની અંદર જે કેમિકલ હોય છે ને કેમિકલને એબ્સોર્બ કરી લે, હા એને માટે છે. અને એમાં આ ફિલ્ટર પણ આવે છે, એટલે તમારું જે અંદર માટી બાટી હોય આની અંદર જાય નહીં અને ફિલ્ટર ચોક ના થાય. અને આ પાણી પ્રમાણે દોસ્તો ચાલે. અમારું પાણી ખરાબ છે એટલે ત્રણ મહિના ચાલે, બાકી કંપની છ મહિનાનું કહે છે કે નોર્મલ ટીડીએસવાળું પાણી હોય અને નોર્મલ પાણી હોય તો છ મહિના તમે ચલાવી શકો, પણ જેમ ટીડીએસ વધારે અને પાણીમાં કેમિકલ વધારે એમ ઓછું ચાલે. અમારે ત્રણ મહિના ચાલે છે, ત્રણ મહિને એમ બદલાવવું પડે. ખબર પડી જાય આ ખલપ પેલું થઈ ગયું હોય ને, નવે નવું હોય ત્યારે વાર ધોઈએ એની ક્વોલિટી અલગ મળે અને પછી પછી વાર ધોઈએ એની ક્વોલિટી અલગ મળે. તો હવે ફિટ કરવાનું છે. થઈ ગયું નિમી? સાફ થઈ ગયું નિમી? સાફ સાફ થઈ ગયું. આ છે ને આ આ મોદી કેરનું છે ક્ષાર રિમૂવર. એક જો ક્ષાર, એનાથી નળ ને બધું સાફ કર્યું. જો આ કેવું ગંદુ ભરેલું હતું, આ શાવર એકદમ પેલો હતો ગ્રીન ગ્રીન. હવે જો શાવર કેવો થઈ ગયો, આ નિમીએ કરેલું સાફ, આ શાવર એકદમ પેલો થઈ ગયો વ્હાઈટ. બાથરૂમમાં છું અહીંયા છે ને શાવર એકદમ ગ્રીન હતો, આ ગ્રીન ક્ષાર વાળો એકદમ બધું જ જતું રહ્યું. આ મોદી કેરનું મસ્ત આવે છે અને અમારા નિમી મેડમ કરે છે મોદી કેરનું. ઘરે કોઈ એડવર્ટાઈઝ નહીં કરવાની. જો અહીંયા આ સાફ કરે છે નિમી, જો બાથરૂમમાં કોઈ જોતું હોય તો મંગાવી આપે.
જોતું હોય તો
આ જુઓ આ પેલું સાફ કરે.
બીજી ગોળી આવે છે.
મેં તમને બતાવ્યું ત્યારે કેટલું ગંદુ હતું ને અત્યારે કેટલું સાફ થઈ ગયું. હવે કેવી રીતે ફિટ થાય ને ફિટ કરીને હું તમને બતાવીશ દોસ્તો. જુઓ મિત્રો, આ નવું ફિલ્ટર લગાવી અને આ તૈયાર થઈ ગયું છે. નવું ફિલ્ટર લગાવીને આ તૈયાર થઈ ગયું છે. હું કેમેરો છે ને આ તૈયાર થઈ ગયું છે નવું ફિલ્ટર લગાવી અને એને આપણે હવે ફિટ કરવાનું છે. જો હું તમને કેમેરો અહીંયા મૂકીને ફિટ કેવી રીતે થાય ને કરીને બતાવું હમણાં. જો આ છે ને અહીંયા આવી રીતે ફિટ થશે આ શાવરની ઉપર આ રીતે, આ શાવરની ઉપર આ રીતે ફિટ થશે. કદાચ અંધારું આવતું હશે, બાથરૂમમાંથી કરું છું. જો શાવરની ઉપર આ રીતે ફિટ થઈ ગયો ટાઈટ. અને હવે આ છે ને અહીંયા, આ છે ને અહીંયા ઉપર આ રીતે ફિટ થશે, આ રીતે લાગી જશે. લગાડીને તમને હમણાં બતાવું. અંદર ઓલરેડી જાળી લાગેલી છે, એટલે આ જો આ રીતે આમ ફિટ થઈ જશે. આ છે ને આ રીતે આમ જુઓ મિત્રો, આ રીતે ફિટ થઈ ગયું છે. નીચે શાવર ને ઉપર ફિલ્ટર. હવે આપણે છે ને એમાં ઇન્સ્ટ્રક્શન એવી આપેલી છે કે એને થોડુંક ડોલે પાણી નીકળે એટલે ચાલુ રાખવાનું. જો ચાલુ રાખ ચાલુ કરીશ ને અત્યારે કશું નહીં, નીચે કાળું કાળું નીકળશે કાર્બનનું. જો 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 આ નીકળું કાળું કાળું, આવું કાળું કાળું નીકળે શરૂઆતમાં. એટલે અંદરનું જે કાર્બનનું કે અંદર કે કાર્બનનું કેમિકલ હોય ને એ બધું નીકળે. જો આ કાળું કાળું થઈ ગયું ને, આ રીતનું શાવર છે, આ રીતનું સેટઅપ છે. એકાદ ડોલ પાણી કાઢી નાખીશ, એકાદ ડોલ પાણી કાઢીશ એટલે થઈ જશે. જો આ થઈ ગયું સેટઅપ મસ્ત. હવે આ ત્રણ મહિના ચાલશે. એકચ્યુઅલી છે ને દોસ્તો, આ મેં એમેઝોનમાંથી સેવ એન્ડ સબસ્ક્રાઈબ કરેલું છે. દર ચાર મહિને આવે મારે, ચાર મહિને બે ફિલ્ટર આવે. બે બાથરૂમ છે, એક આ બાથરૂમ ને એક બેબીનું બાથરૂમ. બેયના બાથરૂમ, બે બાથરૂમમાં અમે બદલાવીએ. આ બાથરૂમ વધારે યુઝ થાય એટલે આમાં જલ્દી બદલાવીએ, પહેલાંમાં છ મહિને બદલાવીએ. સેવ સબસ્ક્રાઈબ કરેલું છે એટલે અમને લગભગ ચારસોની આજુબાજુ પડે છે, પણ દસ ટકા ડિસ્કાઉન્ટ મળે છે આમાં. અને સેવને સબસ્ક્રાઈબમાં ભાવ પણ થોડોક ઓછો હોય છે, એટલે એમેઝોનમાંથી દર ચાર મહિને ઓટોમેટિક આવી જાય છે. અને આ રીતનું દોસ્તો અમારું છે બાથરૂમનું સેટઅપ. એટલે અમારું કેમિકલ વર્ક, પાણી મોટાભાગનું કેમિકલ રિમૂવ થઈ જાય છે અને પાણીમાં મસ્ત રહે છે અને વાળ ખરતા ઓછા થઈ ગયા છે. દોસ્તો, જો કોઈને આ સારું લાગ્યું હોય ને કોઈને જો આ લેવું હોય તો હું રેકમેન્ડ કરું છું. રિવર સોફ્ટનું છે અને બેંગ્લોરની કંપની છે, રેપ્યુટેડ કંપની છે, અને એ તમને ઓનલાઈન મળી જશે, ઇઝીલી મળી જશે અને એની સર્વિસ પણ સારી છે. હું રેકમેન્ડ કરું છું, જો કોઈને ઘરે કેમિકલ યુક્ત પાણી આવતું હોય, વાળ ખરવાનો પ્રોબ્લેમ હોય તો આ લગાવી જોજો. આ તમે શાવરમાં બી લગાવી શકો અને નાના સામાન્ય ટેપમાં પણ લગાવી શકો. કોઈ શાવર યુઝ ના કરતું હોય તો શાવરમાં ના લગાવવું હોય ને સામાન્ય ટેપમાં લગાવવું હોય તો સામાન્ય ટેપમાં પણ કોઈ લગાવી શકે છે. દોસ્તો, આ મારો આઈડિયા કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને તમે મને જરૂર જણાવજો. દોસ્તો, શાવરનું કામ પતાવીને મેં તમને બતાવેલું એ કામ પતાવી અને નાહી લીધું છે. નાહીને જુઓ હું અહીંયા બેસી ગયો છું એડિટિંગ કરવા માટે. આજે એડિટિંગ કરવા બેસવા મોડું થઈ ગયું છે, હવે એડિટિંગ કરવાનું છે. એડિટિંગ કરી અને પછી જમીને, કાલ રાતે બે વાગે સૂતેલો અને સવારે સાડા સાતે હું ઉડી ગયેલી એટલે ઊંઘ બરાબર થઈ નથી. એડિટિંગ કરી જમીને ઊંઘી જઈશ. એટલે હવે આપણે બપોર પછી અથવા તો ઓફિસના ટાઈમે જવાના ટાઈમે મળીશું. ત્યાં સુધી મારું એડિટિંગનું કામ પતાવી લઉં, પછી થોડુંક જમી લેશું અને પછી ઊંઘી જઈશું. આજનો આ કાર્યક્રમ છે, કારણ કે એડિટિંગમાં કામમાં જ મારે લગભગ જુઓ ને આ ચાલુ કરેલું છે ને, એટલે આમાં લગભગ બે કલાક જતા રહેશે. એટલે અત્યારે જુઓ સાડા અગિયાર જેવું થઈ ગયું, એટલે બે કલાક એટલે દોઢ તો થઈ જશે, એટલે જમવાનો ટાઈમ થઈ જાય. નીચે રોડમાં ગટરના ઢાંકણા નીચે બેસી ગયા તો એનું કામ ચાલે છે.
એટલે એનો અવાજ આવે છે, જોઈ લો, ઢાંકણાનો અવાજ આવે છે. બેસી ગયા. પેલો ત્યાં શાકભાજીવાળો છે, વચ્ચે વરસાદ બહુ પડેલો ને એમાં ઢાંકણા નીચે બેસી ગયા હતા અંદર, એટલે એનું કામ બોલાવ્યો છે અને એનું કામ ચાલે છે, એ બી હું જોવા ગયેલો. તો હવે મારું કામ પતાવું અને આપણે બપોર પછી સીધા મળીએ. મિત્રો, જોતજોતામાં રાત પડી ગઈ. સવારે તમારી સામે રૂબરૂ થયો હતો અને કહેલું કે આજે નાઇટ શિફ્ટ છે એટલે બપોર પછી હું આવીશ તમારી સામે, પણ બપોર પછી થોડું કામ રહેલું એટલે આવી ના શકાયું. હવે અત્યારે ઓફિસના કપડાં પહેરી લીધા છે, આ બધું તૈયાર થઈને હું ઓફિસ જાઉં છું. તો અહીંયા તમને બાય બાય. આશા કરીશ કે મારો આ બ્લોગ તમને ગમ્યો હશે. જો મારો આ બ્લોગ તમને ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે બધા સુરક્ષિત રહો અને સુરક્ષિત રીતે જીવો એવી કામના સાથે જય શ્રી કૃષ્ણ અને બાય બાય.